પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
આ અભ્યાસમાં આપણે જગતના અગત્યના પુસ્તક બાઇબલનો અભ્યાસ કરવાના છીએ. આ મુસાફરી દરમિયાન આપણે બાઇબલના 66 પુસ્તકોનું સર્વેક્ષણ કરીશું. આ સર્વેક્ષણમાં આપણે બાઇબલના પ્રત્યેક પુસ્તકોનું તત્વ જોઈશું, તેની અનુક્રમણિકા જોઈશું અને સૌથી અગત્યનો ભાગ તે તો આપણા અંગત જીવનમાં પ્રત્યેક પુસ્તકોનું લાગુકરણ જોવા પ્રયત્ન કરીશું. આ અભ્યાસ દ્વારા આપણે પવિત્ર ગ્રંથ બાઇબલના અભ્યાસી બની શકીએ છીએ. મિત્ર, સંત પાઉલના દર્શન પ્રમાણે ઈશ્વરની સેવા માટે સંતોને તૈયાર કરવા જોઈએ. મિત્ર, આ બાબત નવા કરારમાં એફેસીઓના પત્રના ચોથા અધ્યાયની 12મી કલમમાં દર્શાવેલ છે. તેમણે એટલે કે ઈશ્વરે કેટલાકને પ્રેષિતો, કેટલાકને સંદેશાવાહકો, કેટલાકને શુભ સંદેશના પ્રચારકો, કેટલાકને પાળકો અને શિક્ષકો તરીકે નિમ્યા છે. બાઇબલના પુસ્તકોનો અભ્યાસ કરવાનો આ એક હેતુ છે. આ અભ્યાસનો હેતુ સિદ્ધ કરવા આપણે બાઇબલના 66 પુસ્તકોમાંથી અમુક ફકરાઓ વાંચીને સર્વેક્ષણ કરીશું. મિત્ર, આ અભ્યાસ કરતા હું આપને ગૃહ કાર્ય પણ આપીશ. બાઇબલના પુસ્તકો સારી રીતે સમજવા આપને હું પ્રશ્નો પણ આપીશ, જેથી આપણે આ બાઇબલના પુસ્તકોનું ભક્તિમય લાગુકરણ જોઈ શકીએ. જો આપની પાસે કોઈ પ્રશ્ન હોય તો મિત્ર, આપ અમને પત્ર લખશો અને આપ કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002 પર પત્ર લખશો. મિત્ર, જો તમારામાંથી કોઈએ પવિત્ર ગ્રંથ બાઇબલને શરૂઆતથી એટલે કે ઉત્પત્તિના પુસ્તકથી પ્રકટીકરણના પુસ્તક સુધી વાંચ્યું હોય તો તમને બાઇબલ વિશે જાણકારી હશે જ. બાઇબલમાં જુદા જુદા ભાગો લઈને એક સાથે ગોઠવવામાં આવ્યા છે. બાઇબલ 66 પુસ્તકોનું બનેલું છે. આ 66 પુસ્તકોના સમન્વયને પવિત્ર ગ્રંથ બાઇબલ કહેવામાં આવે છે. પ્રિય મિત્ર, આ મુસાફરીની શરૂઆત કરતા પહેલાં આપને હું પડકાર આપું છું કે જો તમારે આ અભ્યાસમાં આગળ વધવું છે તો તમારે નિર્ણય કરવો જ પડશે. ખરેખર બાઇબલને સમજવું છે તો તેના માટે તમારે કાર્ય કરવું જ પડશે. મિત્ર, હું ફરીથી આપને જણાવું છું કે તમે તમારી જાતને તૈયાર કરો કે આ અભ્યાસનો એક પણ કાર્યક્રમ હું છોડી નહીં દઉં. હું ગૃહ કાર્ય પણ કરીશ. મિત્ર, અમે આપને માટે અભ્યાસ પુસ્તિકા પણ તૈયાર કરીએ છીએ. મિત્ર, હું માનું છું કે આ પુસ્તિકા તમને ખૂબ જ મદદરૂપ બનશે, પરંતુ તમારે તે પ્રાપ્ત કરવા અમને પત્ર લખવો પડશે. આ કાર્યક્રમ દ્વારા અને આ પુસ્તિકા દ્વારા આપને શું શીખવા મળ્યું તે જણાવશો તો મને ખૂબ જ આનંદ થશે. આ ગૃહ કાર્ય આપને ઈશ્વરના વચનોનું જ્ઞાન મેળવવામાં ખૂબ જ મદદ કરશે. મિત્ર, હવે આપણે આ અભ્યાસની મુસાફરીમાં આગળ વધીશું. તે પહેલાં આ અભ્યાસ કરવા આપણને કયા કયા સાધનોની જરૂર પડશે તે વિચારી લઈએ. મિત્ર, તમે જાણો છો કે સુથાર, કડિયા, નળનું કામ કરનાર, દાંતના ડાક્ટર, ઘડિયાળ બનાવનારાઓની પાસે પોતાનો ધંધો આગળ વધારવા પોતાના સાધનો હોય છે, જેથી તેઓ પોતાનો ધંધો સારી રીતે ચલાવી શકે છે. જ્યારે આપણે પવિત્ર ગ્રંથ બાઇબલનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ ત્યારે આપણી પાસે અમુક સાધનો હોવા જ જોઈએ. મિત્ર, સૌપ્રથમ દેખીતી રીતે અને સમજી શકાય તેવું સાધન એ તો પવિત્ર ગ્રંથ બાઇબલ છે. મિત્ર, મારી આપને સલાહ છે કે તમે મારી સાથે આ અભ્યાસમાં જોડાવાની ઈચ્છા રાખો છો તો તમારી પાસે બાઇબલની એક નકલ હોવી જોઈએ, જેથી અભ્યાસ કરતી વખતે તમે તેમાં નિશાની કરી શકો. આ પદ્ધતિ દ્વારા બાઇબલથી વધારે પરિચિત તમે બની શકશો.
મિત્ર, મારી આપને નમ્ર અરજ છે કે આપ આપનું પોતાનું બાઇબલ વસાવવા પ્રયત્ન કરજો. જો આપને બાઇબલની નકલ જોઈએ છે તો અમને પત્ર લખશો. બાઇબલ અભ્યાસ માટે બીજું સાધન છે તે તો બાઇબલ શબ્દકોશ. આ શબ્દકોશ વ્યક્તિ, સ્થળ અને બનાવો વિશે માહિતી આપે છે. બાઇબલમાં જેટલા સ્થળ આપવામાં આવ્યા છે તેની માહિતી આપવામાં આવી છે. એટલા માટે જ આપણા આ અભ્યાસક્રમમાં આ સાધનો ખૂબ જ ઉપયોગી છે. ત્યારબાદ આપની પાસે નોટબુક અને પેન હોવી જરૂરી છે, જેથી તમે તેમાં પ્રશ્નો નોંધી શકો. મિત્ર, યાદ રાખો, આપણે લાંબી મુસાફરી કરવાના છીએ, માટે તમારા સાધનો વસાવી લો. એક પણ કાર્યક્રમ ચૂકી જશો નહીં. તમારા મિત્રોને આ અદ્ભુત અભ્યાસમાં જોડાવા આમંત્રણ આપશો. તમે દુનિયાનું સૌથી વધારે વેચાતું પુસ્તક બાઇબલનો અભ્યાસ કરી શકશો. બાઇબલમાં નવા કરારના વિભાગમાં શુભ સંદેશમાં જણાવવામાં આવ્યું છે કે ઈસુ ખ્રિસ્તના સજીવન થયા પછી ઈસુએ બાઇબલ વિશેના સત્યો તેમના શિષ્યોને જણાવ્યા. આ સત્યોના કારણે પ્રભુ ઈસુ ખ્રિસ્તના શિષ્યો પ્રથમ વખત તેમના જીવનમાં બાઇબલ વિશે સમજી શક્યા. તેઓની બાઇબલ વિશેની સમજણ ખુલી ગઈ. હવે મિત્ર, આ આત્માની સાથે હું આપની સમક્ષ બાઇબલના સત્યો દર્શાવવાની ઈચ્છા રાખું છું. મિત્ર, મને આશા છે કે આ સત્યો દ્વારા બાઇબલ સંબંધી આપની સમજણ ખુલી જશે. પ્રિય મિત્ર, સૌપ્રથમ આપને બાઇબલની વ્યાખ્યા જણાવવાનું મને ગમશે. મિત્ર, પવિત્ર ગ્રંથ બાઇબલ શું છે? હવે મિત્ર, મોટાભાગના બાઇબલ ઉપર પવિત્ર શાસ્ત્ર શબ્દ લખવામાં આવ્યો છે. હવે આપણે વિચારીએ તો આ પવિત્ર બાઇબલ શબ્દ લખવામાં આવે છે તેનો ખરેખર શું અર્થ થાય? બાઇબલ શબ્દ મૂળ બિબલિયા શબ્દ પરથી આવે છે. બિબલિયા એટલે અનેક પુસ્તકોનો સંગ્રહ. જો તમે પ્રાચીન સમયમાં આ શબ્દોનો વિચાર કરો તો આ શબ્દ એક પુસ્તક નહીં, પરંતુ અનેક પુસ્તકોનો ખ્યાલ આપે છે. બાઇબલ 66 પુસ્તકોનો સંગ્રહ છે. જ્યારે આપણે આ પુસ્તકોના સંગ્રહને પવિત્ર સંગ્રહ કહીએ છીએ તો તેનો શો અર્થ થાય?
પવિત્ર શબ્દનો અર્થ થાય છે ઈશ્વર સાથે જોડાયેલું અથવા ઈશ્વર મારફતે આવેલું. માટે કહી શકાય કે પવિત્ર બાઇબલ ઈશ્વરની સાથે કોઈક રીતે સંકળાયેલું છે. ઈશ્વર તેના પ્રણેતા છે. આ પવિત્ર શબ્દનો ખ્યાલ છે. તે તો ઈશ્વરનું છે તેવો પ્રાથમિક અર્થ થાય. મિત્ર, મારો કહેવાનો અર્થ એ છે કે પવિત્ર બાઇબલના પુસ્તકો વિશેષ રૂપમાં ઈશ્વર સાથે જોડાયેલા છે. ઈશ્વરે આ પુસ્તકો સાથે દૈવી બાબતો કરી છે. આ પુસ્તકો ઈશ્વરનો સંદેશ માણસ માટે ધરાવે છે. આ પુસ્તકની આ જ બાબત દુનિયાનું ખૂબ અગત્યનું પુસ્તક બનાવે છે. એટલા માટે આ જગતમાં બાઇબલનો અભ્યાસ કરવો ખૂબ જરૂરી છે. એટલા માટે જ આપણે આ પુસ્તકનો અભ્યાસ કરીશું, કારણ કે ઈશ્વરનું પુસ્તક આપણા માટે છે. મિત્ર, આ પુસ્તકને ઈશ્વરના વચનો પણ કહેવામાં આવે છે. તમે કદાચ સાંભળ્યું હશે કે ઘણા લોકો તેને ઈશ્વરનું વચન કહે છે. હવે જ્યારે તેને ઈશ્વરનું વચન કહે છે તો તેનો શો અર્થ થાય? આપણે તેને ઈશ્વરનું વચન કહીએ છીએ કારણ કે તેમાંનું લખાણ પ્રબોધકો અને પ્રેષિતો જેવા કે સંત પિતર અને સંત પાઉલ દ્વારા લખાયેલા છે. ઉદાહરણના રૂપમાં સંત પાઉલનું વાક્ય શાસ્ત્ર શું છે તે વિશેનું વાક્ય સાંભળો. નવા કરારના વિભાગમાં બીજા તિમોથી 3 અને 16 અને 17મી કલમ જણાવે છે કે શાસ્ત્રના સર્વ પુસ્તકો ઈશ્વરની પ્રેરણાથી લખાયા છે. તેઓ સત્યનું શિક્ષણ આપવા ઉપયોગી છે, ખોટી માન્યતાઓને પડકારવા, ભૂલોને સુધારવા અને સાચું જીવન જીવવા તેઓ સૂચનાઓ આપે છે. આમ ઈશ્વરની સેવા કરનાર વ્યક્તિ સંપૂર્ણ રીતે યોગ્ય બને છે અને આ સર્વ કાર્યો કરવાને શક્તિમાન થાય છે. મિત્ર, આ શાસ્ત્રની બે કલમોમાં સંત પાઉલ જણાવે છે કે ઈશ્વરે આ પુસ્તકોના લખાણ માટે કંઈક કર્યું છે. ઈશ્વરની પાસે સંદેશ હતો અને ઈશ્વર આ સંદેશ માણસોને જણાવવા માગતા હતા. આ સંદેશ માણસો પાસે પહોંચે એટલા માટે તેમણે મહાન વ્યક્તિઓને તૈયાર કર્યા અને આ લખવા માટે 40 કરતાં પણ વધારે વ્યક્તિઓનો ઉપયોગ થયો. બાઇબલ 1500થી 1600 વર્ષના ગાળામાં લખાયેલું છે. આ માણસો દ્વારા લખાયેલા પુસ્તકોના સંગ્રહને આપણે પવિત્ર બાઇબલ કહીએ છીએ. જ્યારે આપણે આ પુસ્તકને પવિત્ર કહીએ છીએ તો તેનો ખરેખર શો અર્થ થાય?
મિત્ર, પવિત્ર શબ્દનો અર્થ થાય છે કે તે ઈશ્વરનું છે અથવા ઈશ્વર મારફતે આવેલું. હવે મિત્ર, હું આપને જણાવું છું કે આ પુસ્તક ઈશ્વરની સાથે વિશેષ રૂપમાં સંકળાયેલું છે. એટલા જ માટે આ પુસ્તક આ જગતમાં ખૂબ જ અગત્યનું છે અને આપણે તેનો અભ્યાસ કરવો જોઈએ તે પણ ખૂબ અગત્યનું છે. એટલા માટે જ આપણે સાથે મળીને આ પુસ્તકનો અભ્યાસ કરવાના છીએ, કારણ કે બાઇબલ ઈશ્વરનું પુસ્તક આપણા માટે છે. ઈશ્વરની પાસે સંદેશ હતો અને તે માણસોને આપવા માગતા હતા અને તેમણે 40 કરતાં વધારે માણસોને પસંદ કર્યા. ઈશ્વરે આ માણસોને એવી રીતે દોર્યા કે જેથી તેઓએ જે કાંઈ શબ્દો લખ્યા તે શબ્દો તેમના પોતાના નહીં, પણ તે તો ઈશ્વરના શબ્દો હતા. મિત્ર, આ 1500થી 1600 વર્ષના ગાળામાં લખાયેલા પુસ્તકો છે, જેને આપણે પવિત્ર બાઇબલ કહીએ છીએ. ઈશ્વરે માણસોને આ પુસ્તકો લખવા માટે દોરવણી આપી, તેમને પ્રેરણા આપી. પ્રેષિત પાઉલ જણાવે છે કે આ પુસ્તક ઈશ્વરની પ્રેરણા દ્વારા લખાયેલું છે. પ્રેરણા શબ્દનો અર્થ છે માં શ્વાસ લેવો. ઈશ્વરના પવિત્ર આત્માનો શ્વાસ આ માણસોમાં મૂકવામાં આવ્યો, જેથી તેઓ આ પુસ્તકો લખી શક્યા. સંત પિતર બાઇબલ વિશે જણાવે છે કે અમે જ્યારે ઈસુ ખ્રિસ્તના વિશે તમને જણાવીએ છીએ ત્યારે બનાવી કાઢેલી અથવા ઉપજાવી કાઢેલી વાત કહેતા નથી, પરંતુ અમે તો તેના એટલે ઈસુ ખ્રિસ્તના સાક્ષી છીએ. પવિત્ર લેખામાંનું કોઈ પણ ભવિષ્ય વચન મનુષ્ય પ્રેરિત નથી, કેમ કે ભવિષ્ય વચન માણસની ઈચ્છા પ્રમાણે કદી આવ્યું નથી, પણ પવિત્ર આત્માની પ્રેરણાથી માણસો ઈશ્વરના વચન બોલ્યા. મિત્ર, પ્રેરણા વિશે સંત પિતર આ પ્રમાણે જણાવે છે, જે સંદેશ આ પુસ્તકમાં લખવામાં આવ્યા છે તેનો જન્મ આ માણસોના હૃદયમાં થયો નહોતો, પરંતુ ઈશ્વરે તેનો જન્મ કર્યો હતો. આ પુસ્તકમાં જે સંદેશા લખવામાં આવ્યા છે તેનો ઉદ્ભવ ઈશ્વરના હૃદયમાં થયો હતો. પવિત્ર આત્માની પ્રેરણાથી ઈશ્વરે માણસોની સાથે આ સંદેશા વિશે વાતચીત કરી. મિત્ર, અહીંયા સંત પિતર ગ્રીક ભાષાના સુંદર શબ્દનો ઉપયોગ કરે છે. આ ગ્રીક શબ્દ એ ફેરો છે. આ શબ્દ ફેરી પરથી આવે છે. તેનો અર્થ થાય છે નાની નાની નાવડી અથવા હોડી. ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં પુષ્કળ પાણી હોય છે અને પાણી હોવાને લીધે આ વિસ્તારોમાં આવવા જવા નાની નાની હોડી અથવા નાવડીઓ હોય છે.
આ હોડી એક સ્થળેથી બીજે સ્થળે ખૂબ જ સરળતાથી જઈ શકે છે. આ એક સ્થળથી બીજે સ્થળ જવા આવવાની ક્રિયાને ફેરી કહેવામાં આવે છે. મિત્ર, અહીં સંત પિતર આવું જ કહેવા માગે છે કે ઈશ્વરે માણસોને દોરવણી આપી. મિત્ર, ઘણા લોકો બાઇબલને ઈશ્વરનું જીવતું વચન કહે છે, પરંતુ આ શાસ્ત્ર સાથે જોડી ના શકાય. પરંતુ તે તો ઈસુ ખ્રિસ્ત વિશે જણાવે છે. બાઇબલને ઈશ્વર દ્વારા લખાયેલું વચન કહે છે. ઈસુ ખ્રિસ્તને ઈશ્વરનું જીવતું વચન કહેવામાં આવે છે. ઈસુ ખ્રિસ્ત જે હતા, ઈસુ ખ્રિસ્તે જે કહ્યું અને ઈસુ ખ્રિસ્તે જે કર્યું તે ઈશ્વરનું વચન આપણા માટે છે. ઈશ્વરે મહાન વાતો આ પુસ્તક દ્વારા આપણને કહી, પરંતુ ઈશ્વરના પુત્ર ઈસુ ખ્રિસ્ત દ્વારા પણ આપણને ખૂબ જ મહાન વાતો કરવામાં આવી. ઈશ્વરે ઈસુ ખ્રિસ્તના જીવન દ્વારા અને તેમના શિક્ષણ દ્વારા મહાન વાતો કરી છે. એટલા માટે જ ઈસુ ખ્રિસ્તને ઈશ્વરનું જીવંત વચન કહેવામાં આવે છે. ઈશ્વરના વચનનો સંદેશો આપવો એક ચમત્કાર છે. કોઈકે આ પ્રમાણે જણાવ્યું છે કે ઈશ્વરના આત્મા દ્વારા ઈશ્વરના વચનોના સંદેશા આપવાથી ઈશ્વરના મનુષ્યને ઈશ્વરના દીકરા બનાવી શકાય છે. મિત્ર, સંત પાઉલ જણાવે છે કે ઈશ્વરના વચનોના સંદેશ દ્વારા જેઓ વિશ્વાસ કરે તેથી ઈશ્વર ખુશ થાય છે. જ્યારે સંત પાઉલ શુભ સંદેશ જણાવવા જાય છે ત્યારે તેમણે જાણ્યું કે જ્યારે પણ ઈશ્વરનું વચન અથવા ઈશ્વરનો સંદેશો પવિત્ર આત્માથી ભરપૂર થઈને આપવામાં આવે છે ત્યારે લોકો પાપથી બચી જાય છે અને દેવના દીકરા બની શકે છે. હવે મિત્ર, આપણે પવિત્ર ગ્રંથ બાઇબલને કેવી રીતે ગોઠવવામાં આવ્યું છે તે વિશે જોઈશું. મારું માનવું છે કે તમારામાંના ઘણાએ બાઇબલનો ઉપયોગ કર્યો હશે અને ઘણાએ કર્યો નહીં હોય. બાઇબલમાં 66 પુસ્તકોની ગોઠવણ સમય અથવા લેખકોના સમય પ્રમાણે કરવામાં આવી નથી. આ પુસ્તકોની ગોઠવણ તે કયા પ્રકારનું પુસ્તક છે તે પ્રમાણે કરવામાં આવી છે. આ 66 પુસ્તકોને બે વિભાગોમાં વહેંચવામાં આવ્યા છે. પ્રથમ વિભાગ જૂનો કરાર અને બીજો વિભાગ નવો કરાર છે. આ વિભાગો પ્રથમથી નહોતા. ઈસુ ખ્રિસ્તના સમયમાં જૂનો કરાર અને નવો કરાર નહોતા. તે સમયમાં નવા કરારનું લખાણ પણ થયું ન હતું. તેથી જે પુસ્તકો ઈસુ ખ્રિસ્તના સમયમાં હતા તેમને ઈશ્વરનું વચન અથવા પવિત્ર શાસ્ત્ર કહેવામાં આવતું હતું. ત્યારબાદ નવા કરારનું લખાણ થયું અને આ બંને વિભાગોને ભેગા કરવામાં આવ્યા અને તેમને જૂનો અને નવો કરાર કહેવામાં આવ્યો. જૂના કરારનો મુખ્ય સંદેશ હતો કે ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવવાના હતા. શાસ્ત્ર જણાવે છે કે શરૂઆતમાં ઈશ્વર અને માણસ સાથે હતા. ઈશ્વરે માણસમાં સ્વતંત્ર ઈચ્છાશક્તિ મૂકી હતી અને માણસે ઈશ્વરથી દૂર જવાનો માર્ગ પસંદ કર્યો. માણસના આજ્ઞાભંગ અને બંડખોર થવાને લીધે ઈશ્વરે માણસને છોડી દીધો. તેથી ઈશ્વર અને માણસના છૂટાછેડા થયા. ઈશ્વર અને માણસના આ પ્રશ્નમાં પવિત્ર શાસ્ત્ર બાઇબલ વ્યવહાર કરે છે. જૂના કરારમાં ઈશ્વર જણાવે છે કે શું તમે માનો છો કે આપણા છૂટાછેડાને માટે હું કંઈક કરવાનો છું? નવા કરારમાં ઈશ્વર જણાવે છે કે શું તમે માનો છો કે આપણા છૂટાછેડા માટે મેં કંઈક કર્યું છે? તમે જુઓ મિત્ર, જૂના કરારના પુસ્તકો કહે છે કે ઈસુ ખ્રિસ્ત આવશે અને ઈશ્વર તથા માણસ વચ્ચે સમાધાન કરાવશે. આ શુભ સમાચાર નવા કરારના પુસ્તકોમાં આપવામાં આવેલા છે. ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા અને તેમણે માણસ અને ઈશ્વર વચ્ચે સમાધાન કરાવ્યું. મિત્ર, માર્ક અનુસાર શુભ સંદેશમાં બે શબ્દો લખવામાં આવ્યા છે, ઈસુ ખ્રિસ્ત આવ્યા. હવે મિત્ર, જૂના કરારમાં 5 પ્રકારના પુસ્તકો છે. સૌપ્રથમ નિયમશાસ્ત્રના પુસ્તકો. આ પુસ્તકો ઈશ્વરનું સંપૂર્ણ વચન છે. તેમાં ઈશ્વરે જણાવ્યું કે સાચું શું અને ખોટું શું છે. તેમાં ઈશ્વરે ન્યાયપણાનો માપદંડ જણાવ્યો છે. નિયમશાસ્ત્રના પુસ્તકો પછી ઇતિહાસના પુસ્તકોનો વિભાગ છે. આ વિભાગમાં 12 પુસ્તકો છે. આ પુસ્તકો જણાવે છે કે ઈશ્વરની પ્રજા ઘણીવાર ઈશ્વરનો નિયમ અમલમાં મૂકે છે અને ઘણીવાર અમલમાં મૂકતી નથી. જ્યારે તેઓએ ઈશ્વરનો નિયમ અમલમાં મૂક્યો ત્યારે તે આપણા માટે ઉદાહરણરૂપ બન્યું, પરંતુ જ્યારે તેઓએ આ નિયમનો ભંગ કર્યો ત્યારે તે આપણા માટે ચેતવણીરૂપ બન્યું. આ ઇતિહાસના પુસ્તકોના વિભાગ પછી કાવ્યમય પુસ્તકોનો વિભાગ છે. આ કાવ્યમય પુસ્તકોનો સંદેશ એ છે કે ઈશ્વરની પ્રજા ઈશ્વરના વચનો આ જગતમાં લઈ જનાર બને. આ પુસ્તકોમાં ઈશ્વર તેમનો સંદેશો માણસના હૃદય સાથે વાત કરે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો અયુબના પુસ્તકનો સંદેશ છે કે જ્યારે ઈશ્વરની પ્રજા મુશ્કેલીમાં હોય તેના માટે છે. ગીતશાસ્ત્રના પુસ્તકનો સંદેશ છે કે ઈશ્વરની પ્રજા જ્યારે ભક્તિ અને આરાધના કરે ત્યારે સંપૂર્ણ હૃદયથી કરે. નીતિ વચનના પુસ્તકનો સંદેશ છે કે ઈશ્વરની પ્રજા જ્યારે બજારમાં બહાર હોય ત્યારે તેમના હૃદયના વિશે તે જણાવે છે. ઈશ્વર ઈચ્છતા હતા કે માનવીય સંબંધોમાં વાસ્તવિક જ્ઞાન પ્રાપ્ત થાય, એટલા માટે આપણી પાસે નીતિવચનનું પુસ્તક છે.
સભા શિક્ષકના પુસ્તકનો સંદેશ ઈશ્વરની પ્રજા શંકાશીલ બને છે તે માટેનો છે. ગીતોના ગીતનો સંદેશ ઈશ્વરના લોકો પ્રેમ કરે છે તે માટેનો છે. આ પુસ્તકમાં બે પ્રેમીઓની વાતચીત દર્શાવી છે. જૂના કરારમાં મોટામાં મોટો વિભાગ પ્રબોધકોનો છે. આ વિભાગને બે વિભાગમાં વહેંચવામાં આવ્યો છે. પ્રથમ વિભાગમાં મોટા પ્રબોધકો અને બીજા વિભાગમાં નાના પ્રબોધકો. મોટા પ્રબોધકોને એટલા માટે મોટા કહેવામાં આવે છે કે તેમાં 60 કરતાં વધારે અને 50 કરતાં પણ વધારે જેટલા અધ્યાયો આવેલા છે. આ નાના પ્રબોધકોને નાના એટલા માટે કહેવામાં આવે છે કારણ કે એમાં 1, 2 અને 3 જેટલા જ અધ્યાય સમાયેલા છે. ત્યાર પછી નવા કરારની શરૂઆત થાય છે. તેમાં 5 પ્રકારના વિભાગો છે. સૌપ્રથમ શુભ સંદેશના પુસ્તકો, જેમાં ઈસુ ખ્રિસ્તનું જીવન ચરિત્ર છે. ત્યારબાદ ઇતિહાસનું પુસ્તક, જે પ્રેરિતોના કૃત્યો છે. ત્યારબાદ ત્રીજા વિભાગમાં સંત પાઉલ દ્વારા લખાયેલા પત્રો અને ચોથા વિભાગમાં અન્ય પત્રોનો સમાવેશ થાય છે. નવા કરારનો અડધો ભાગ સંત પાઉલ દ્વારા લખાયેલા પત્રોનો છે. ત્યારબાદ નવા કરારનો અંત પ્રબોધકનું પુસ્તક પ્રકટીકરણથી થાય છે. આ પુસ્તક સંકેતથી ભરેલું છે. જો આ પુસ્તકને સમજવું છે તો આપણને પવિત્ર આત્માથી ભરપૂર થવું પડે. તો મિત્ર, આપણે જોયું કે બાઇબલમાં 66 પુસ્તકો સમાવવામાં આવ્યા છે. આ પુસ્તકોને તેમના લેખન સમયના સંદર્ભમાં ગોઠવવામાં આવ્યા નથી, પરંતુ દરેક પુસ્તકને એના પ્રકારના સંદર્ભમાં ગોઠવવામાં આવ્યું છે.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.